નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના આપણા જબરદસ્ત એટીટ્યુડ સોંગ વિડીયો એડિટિંગની અંદર. તો દરરોજની જેમ ફૂલ પ્રોજેક્ટની અંદર આપણે તમને એક જબરદસ્ત એટીટ્યુડની રીલ્સ બનાવતા શીખડાવશું. તો ચેનલની અંદર નવા હોય, પહેલી વાર વિડીયોને જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કેમ કે આપણે દરરોજ ફૂલ પ્રોજેક્ટની અંદર સાવ સાવ સિમ્પલ તો માત્ર ફોટા સેન્ડ કરી નવી નવી રીલ્સ છે તે બનાવતા શીખડાવીએ છીએ. તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી ચેનલ સાથે જોડાઈ દેજો. આજના વિડીયોનો તમે નાનો ડેમો જોઈ લો. ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળે છે. ટેલિગ્રામ જે લિંક છે તે આપણે ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, ત્યાં આગળ તમને ડાયરેક્ટ વેબસાઇટની લિંક પણ મળી જશે.
हम कायर नहीं है, फायर है, फोड़ देंगे साले। સોમાં બાર હોય.
તો ડેમોની તમે જે રીલ્સ હોય છે એ રીલ્સ બનાવવા માટે એક પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારા ફોનની અંદર જે પણ બ્રાઉઝર હોય તેમાં જઈ ગૂગલની અંદર સર્ચ કરી દેજો ALPESH CREATION zero one. નીચે તમને આ સાઇટ જોવા મળે છે ALPESH CREATION zero one લખેલી, એના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો આ રીતે ખુલીને આવશે. આજે સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી અહીંયા આગળ તમારે કોડ છે જે લખવાનો રહેશે. કોડ છે દસ બાવન. એટલે આટલું લખી દસ બાવન કરી સર્ચના આઇકન ઉપર ક્લિક કરજો. જો તમે સર્ચ કરશો નીચે તમને આજે ટાઇટલ કોડ થંબનેલ દેખાઈ રહી છે, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી આ રીતે ખુલીને આવી જશે અને તમારે સહેજ ઉપરની તરફ કરી નીચે જવાનું છે. થોડાક તમે નીચે આવશો એટલે તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર ક્લિક કરી દો. ક્લિક કર્યા પછી તમારી પાસે ફૂલ પ્રોજેક્ટ છે જે એડ થઈને આવે છે. ત્યાં તમને નીચે એક ઓપ્શન દેખાડ્યો છે ઇનપુટ કરવા માટે, એના પર ક્લિક કરી દો અને આ પ્રોજેક્ટને તમારે ઓપન કરી લેવાનો રહેશે. પ્રોજેક્ટ તમે જ્યારે ઓપન કરશો આ રીતે ખુલીને તમારી પાસે આવી જશે. પ્રોજેક્ટની અંદર બધી ઇફેક્ટ છે, બધું સેટ થયેલું રહેશે. બસ તમારે અહીંયા ખાલી તમારા ઇમેજ છે તેને બદલવાના છે. તો ઇમેજ કઈ રીતે બદલવા, તો જે ફોટો દેખાઈ રહ્યો છે નીચે એના પર ક્લિક કરો. કલર અને ફિલનો જે ઓપ્શન છે એના પર ક્લિક કરવાનું છે. નીચે જે નંબર આપેલો છે નંબર ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે અને નંબર ઉપર ક્લિક કર્યા પછી તમારે જે ફોટો આગળ એડ કરવો હોય એ ફોટો સિલેક્ટ કરી પ્લસનું જે આઇકન છે એના પર ક્લિક કરજો. તમારો ઇમેજ છે તે આગળ સેન્ડ થઈને આવે છે. આ રીતે તમને અહીંયા આગળ જેટલા પણ ઇમેજ દેખાઈ રહ્યા છે આ બધા ઇમેજ તમે સેન્ડ કરી દેશો એટલે તમારી રીલ્સ બનીને કમ્પ્લીટ થશે. બાકી તમારે કાંઈ પણ ચેન્જ કરવાની જરૂર નથી. ઉપર જે શેરનું આઇકન છે એના પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરશો તમારો વિડીયો છે તે સેવ થઈને આવે છે. તો બસ દરરોજ આવી રીતે સાવ સાવ સિમ્પલ રીતે માત્ર ફોટા સેન્ડ કરી વિડીયો શીખવા માટે ચેનલ સબસ્ક્રાઈબ છે તે જરૂરથી કરી ચેનલ સાથે જોડાઈ દેજો. મળશું નવા વિડીયોની અંદર, ત્યાં લગી ગુડ બાય.